અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મોરબી ખાતે Madani Education and Charitable Trust તથા મદની સરકાર ગ્રુપ દ્વારા દારુલ ઉલૂમ ફૈઝાને મદની સરકારનું ઉદ્ઘાટન સુન્ની મુસ્લિમ ધર્મગુરુ ખતીબે હિન્દુસ્તાન હુજુર ગાઝીએ મિલ્લત સૈયદ હાશમી મિયા અશરફી કિચ્છોયાવાળા તથા ફખરે સાદાત સૈયદ દાદા મિયા બાપુ કાદરી સાવરકુંડલાવાળા તથા સૌરાષ્ટ્રના સાદાતે કરામ અને ઓલેમાએ કિરામના મુબારક હસ્તે કરાયું હતું. મોરબીના મદની સરકાર સૈયદ હાજી મદની મિયા બાપુની તમન્ના હતી કે શિક્ષિત સમાજ એ જ સફળ સમાજ છે, તો આ જ વિચારધારાને અનુસરી ગરીબોના બાળકોને અંગ્રેજી અરબીનું શિક્ષણ મળે એ હેતુથી એમ.એસ. અંગ્રેજી વિદ્યાલય શરૂ કરેલ છે. મોરબીના શહેર ખતીબ સૈયદ હાજી અબ્દુલ રશીદ મિયા બાપુ કાદરીએ તેમના નાના ભાઈ મુફ્તી મરહુમ હાજી સૈયદ મોહમ્મદ સિદ્દીક જિલ્લાની મિયા મદની મિયા કાદરીના ચહેલુમ શરીફ નિમિત્તે તારીખ 20 જુલાઈ 2024ના રોજ મોરબીના રહેમતે આલમ રોડ, મદીના સોસાયટી, વીસીપરા ખાતે એમ.એસ. ઇંગ્લિશ સ્કૂલ તથા દારુલ ઉલુમ ફૈઝાને મદની સરકારનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કુરાન શરીફની તિલાવત અને મિલાદની મહેફિલ રાખી હતી. રાત્રે ઈશાની નમાજ બાદ ઈદગાહ ખાતે મહેફિલે બઝમે હુસૈન સૈયદ ઇમામે હુસૈન શહીદે કરબલાની શાનમાં વિવિધ વાએજ અને તકરીર કરવામાં આવી હતી, જેમાં સુન્નીઓના શેર એવા હુજુર ગાઝીએ મિલ્લત સૈયદ હાશમી મિયા સરકાર અશરફી કિચ્છોચ્છાવાળાએ તકરીર કરી હાજરી આપી હતી. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે મોરબીના શહેર ખતીબ અબ્દુલ રશીદ મિયા બાપુ કાદરી તથા મદની સરકાર ગ્રુપ દ્વારા સારી એવી જહેમત ઉઠાવી હતી, જે મરહુમ મુફ્તી સૈયદ હાજી મોહમ્મદ સિદ્દીક જિલ્લાની મિયાના ચેલુમ શરીફ નિમિત્તે યોજાયેલ. મોશિન શેખ સાથે મોહમ્મદ દશા, Ahmedabad Mitra News bureau team, Morbi.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.